મેરેજ સિઝન માટે આપણે જ્વેલરીની ખરીદી જે છે એની તૈયારીમાં જ હોઈએ છીએ, કારણ કે પ્રસંગ જે છે એના માટે આપણે જ્વેલરીની ખરીદી કરવી હોય છે. એમાં ઘણી બધી જ્વેલરી આપણને જે છે અહીંયા જોવા મળવાની છે. એક સરસ મજાની જગ્યા પર હું પહોંચી ગઈ છું. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન જે છે એની શરૂઆત થઈ ગઈ છે અને કાંતિભાઈ અમૃતિયા જે છે અત્યારે રિબન કટ કરીને આ સરસ મજાના એક્ઝિબિશનની મોરબીવાસીઓ માટે જે છે એ શરૂઆત કરી રહ્યા છે. કાનાભાઈનો વિનંતી કરીશ કે પ્લીઝ તેઓ અહીંયા આવી જાય.
દો ઇધર.
સો યસ, સત્તર અને અઢાર આ બે દિવસ માટે જે છે ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશનની મોરબીવાસીઓ માટે શરૂઆત થઈ ગઈ છે. જેમ મેં શરૂઆતમાં કહ્યું કે ગોલ્ડથી લઈ અને સિલ્વર જ્વેલરી તમામ જે છે વેરાયટી આપણને આ એક્ઝિબિશનમાં મળવાની છે અને ટાઈમિંગ જે છે એનો સવારે સાડા દસથી સાંજે સાડા સાત વાગ્યા સુધી છે. પરંતુ એક કંઈક નવી વસ્તુ લઈને જે છે ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન આવ્યું છે આ વખતે, કારણ કે આ વખતે મોરબીવાસીઓ માટે કંઈક નવું જોવા મળવાનું છે અને એ છે કે નાઇટ બજાર જે છે જોવા મળવાની છે. નાઇટ બજાર શું છે એની ડિટેલમાં હું તમને થોડી જ વારમાં ડિટેલ્સ આપવાની છું. અત્યારે આપણે કાનાભાઈ સાથે વાત કરીએ. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. કાનાભાઈ, આ જ્વેલરી એક્ઝિબિશન જે છે આજે એની શરૂઆત થઈ છે અને તમે તમારા હાથો દ્વારા શરૂઆત થઈ છે, એ વિશે તમે શું કહેશો?
મોરબીમાં જે અત્યારે બોમ્બેથી જે આવ્યા છે અમારા મિત્ર, એને આજે ને કાલે બે દિવસ હીરા, ઝવેરી અને સારા દાગીના, અને મોરબી તો શોખીન છે, ક્યાંય બોમ્બે લેવા જાય, દુબઈ જાય, રાજકોટ જાય, અમદાવાદ જાય, તો આપણા ઘર આંગણે આજે ખુલ્લું મૂક્યું છે સ્કાય મોલમાં. પછી રાતે પણ કંઈક ઓફર છે, એટલે મારી વિનંતી છે,
હા, એમાં ઓફર એવી રાખી છે કે ફર્સ્ટ ટાઈમ મોરબીમાં સત્તર અઢાર બે દિવસ તો આ એક્ઝિબિશન ચાલવાનું, જેમાં બધી જ વેરાયટી ગોલ્ડની, બધી જ વેરાયટી ડાયમંડની, પણ આજના દિવસ માટે રાત્રે આઠ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી અલગ વેરાયટી જોવા મળશે, અલગ ઓફર જોવા મળશે. એટલે મારી વિનંતી છે કે તમે મોરબીવાસીઓને કહો, આખો દિવસ તો પધારે, પણ હસબન્ડની સાથે રાત્રે આઠથી બાર વાગ્યા સુધી અલગ ઓફર, અલગ ડિઝાઇન જોવા માટે જરૂર પધારે ગહેના એક્ઝિબિશનમાં.
જેમ હમણાં કીધું ભાઈએ ઓફર, પણ એમાં તો બધાને મજા પડી જાય. શેઠિયા બધા કારખાનેથી આવે એટલે એને લઈને આવજો.
હા, આ વખતે
અને ઘરનાને ખર્ચો કરાવજો.
એટલે હું એ હા એટલે હું એટલે બેનને જ્યારે બજેટ મર્યાદા આવી હોય ને ભેગા હોય તો પછી જાજુ લેવાઈ જાય. મારે ઘણી વાર એવું બનતું હોય, હું ઘણી વાર જઉં શોખ મને ઘરના ભેગા એમ કે હાલો ને જોવા, ગેમ હોય નાનો દાગીનો, પછી મોટો લેવરાવી લે છે. એટલે મારી વિનંતી છે બહેનોને કે બધાએ શેઠિયાને હારે લેતા આવજો, મારા ભાઈઓને બધાને.
યસ, સો યસ, નાઇટ બજાર જે છે, મેં તમને વાત કરી હતી કે નાઇટ બજાર મોરબીમાં સૌપ્રથમવાર આ કંઈક થવા જઈ રહ્યું છે.
આજે આવો, આવો, પધારો, આવો.
ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન જે છે એનું એડ્રેસ એક વખત ફરીથી કહી દઉં છું. અવારનવાર આ જ જગ્યા પર આવતું હોય છે, પરંતુ સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર જે છે એ ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન બે દિવસ માટે છે, સત્તર અને અઢાર, આજે અને આવતીકાલે છે.
સવારનો સમય જે છે એ સાડા દસથી સાડા સાત વાગ્યા સુધી છે, પરંતુ નાઇટ બજાર જે થવાની છે આજની રાત્રિના, કે જેમાં એમનું જે એક્સક્લુઝિવ કલેક્શન બધું જ અહીંયા આપણને બતાવવાના છે અને તમે ફેમિલી સાથે જે છે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો, કારણ કે પ્રીમિયમ જ્વેલરીનું જે એક્સક્લુઝિવ કલેક્શન છે એ રાતના અહીંયા એ લોકો ડિસ્ક્લોઝ કરવાના છે અને બતાવવાના છે. તો તમે પણ એ રાતનો સમય જે છે આઠથી સાડા અગિયાર વાગ્યા સુધીનો છે, તો આ સમયગાળા દરમિયાન તમે શાંતિથી મસ્ત રીતના સન્ડે છે એટલે જમીને તમારું કામ પતાવીને તમારા ફેમિલીની સાથે અહીંયા શોપિંગ કરવા માટે આવી શકો છો. અહીંયા જે સ્ટોલ છે એની આપણે વિઝિટ કરીએ. આ વખતે જે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે એમાં સ્ટોલ ઓછા અને કલેક્શન વધારે, આ મોટિવની સાથે એક્ઝિબિશનનું આયોજન થયું છે કે બે સ્ટોલ છે આપણી પાસે, પણ તમામ પ્રકારનું ગોલ્ડથી લઈને સિલ્વરથી લઈને ડાયમંડ છે કે પછી મોન્ઝોનાઇટ છે, એવું તમામ જ્વેલરીનું કલેક્શન આપણને આ સ્ટોલમાં મળી જવાનું છે. અલગ અલગ શહેરથી એમના સ્ટોલ લઈને આવ્યા છે, એટલે એ શહેરની જે સ્પેશિયાલિટી હશે એ જ્વેલરીમાં એ પણ આપણને અહીંયા જોવા મળવાની છે. સૌથી પહેલાં આપણે જઈ રહ્યા છીએ અત્યારે બાલાજી જ્વેલર્સ, કે જે રાજકોટથી આવ્યા છે. અત્યારે આપણે ઓલરેડી જોઈ શકીએ છીએ કે કાનાભાઈ પણ જે છે બધા સ્ટોલને વિઝિટ લઈ રહ્યા છે અને એ પણ પોતે જોઈ રહ્યા છે. સો આપણે અત્યારે આ બાલાજી જ્વેલર્સ જે છે ત્યાં જઈ અને ઇન ડિટેલ આપણે વિઝિટ કરવાના છીએ. આપણી સાથે અહીંયાથી કોણ જોડાઈ રહ્યા છે? યસ, મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું નામ છે તમારું?
હેલો, મારું નામ હાર્દિક લોઢિયા છે.
ઓકે
હું બાલાજી જ્વેલર્સ તરફથી છું.
ઓકે ઓકે
અમારી સ્પેશિયલ સ્પેશિયાલિટી છે એ એન્ટિકની અંદરમાં, મોઝોનાઇટ્સની અંદરમાં, ડેઇલી વેર માટેના સ્પેશિયલ મોઝોનાઇટ કલેક્શન અને એ બી એકદમ રિઝનેબલ કોસ્ટની અંદરમાં અને એકદમ લો અધર ચાર્જિસની અંદરમાં.
હા, ઓકે,
તમને મારી પાસે લોટ્સ ઓફ ડિઝાઇન્સ ને બધું જોવા મળશે.
હમ ઓકે
તો એક વખત ગેહના એક્ઝિબિશનની અંદરમાં બાલાજી જ્વેલર્સમાં વિઝિટ કરો.
હમ હમ
રાજકોટ અમારો પેલેસ રોડ ઉપર શોરૂમ છે, ત્યાં પણ એક વખત વિઝિટ કરો. Thank you so much.
okay, yes. So અહીંયા જે પ્રકારનું કલેક્શન આપણને જોવા મળવાનું છે એના તમે ડિટેલ્સ આપી, આપણે થોડું કંઈ કલેક્શન જોઈ શકીએ અહીંયા?
Sure, hundred percent.
હા, ઓકે. સો અહીંયા એન્ટિક જ્વેલરીનું જે, હા હા,
Antique જ્વેલરીની અંદરમાં છે મારી પાસે, મોઝોનાઇટ્સની અંદરમાં છે, જે અત્યારે મેજોરિટી પબ્લિક વધારે પ્રિફર કરે છે ડેઇલી વેર માટે અધર ઓર ઓકેશનલ વેર માટે થઈને મોઝોનાઇટ અત્યારે વધારે ટ્રેન્ડમાં છે.
ઓકે, હમ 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 ઓકે
તો ટોટલી બધું તમને ન્યૂ કલેક્શન્સ ને બધું જોવા મળશે.
ઓકે. એક સવાલ હું એ પૂછીશ કે અત્યારે જે મેરેજ સિઝન અત્યારે ચાલી રહી છે, હમણાં થોડા ટાઈમ બ્રેક હશે, પાછું જાન્યુઆરીમાં શરૂઆત થઈ જવાની છે, ફેબ માર્ચ બધું મેરેજ સિઝન છે, તો આ સિઝનમાં અત્યારે કયા પ્રકારની જ્વેલરી લોકો મતલબ પરચેસ કરી રહ્યા છે, એ લોકોનો મતલબ ટાઈપ શું છે?
મેજોરિટી પબ્લિક અત્યારે પ્રીમિયમ એન્ટિક બેઝ ઉપર જાય છે, જેની અંદરમાં એન્ટિક પ્લસ મોઝોનાઇટનો કોન્સેપ્ટ સાથે મળી રહે છે.
ઓકે
અત્યારે સૌથી વધારે ટ્રેન્ડની અંદરમાં એ વસ્તુ છે, તો મેરેજ સિઝનમાં અત્યારે એ વધારે પ્રિફર કરે છે.
ઓકે ઓકે હમ ઓકે, સો બેઝિકલી જે અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે માર્કેટમાં એ તમામ પ્રકારની એન્ટિક જ્વેલરી કહી શકીએ, મોન્ઝોનાઇટ જ્વેલરી કહી શકીએ, એ બધું જ આપણને અહીંયા બાલાજી જ્વેલર્સમાં જે છે મળી જવાનું છે. ઓકે, એક લાસ્ટ સવાલ હું તમને પૂછવા માંગીશ, કારણ કે ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન તો અવારનવાર મોરબીમાં આવતું હોય છે, પરંતુ આ વખતે કંઈક નવા અને યુનિક કોન્સેપ્ટની સાથે આવ્યું છે કે નાઇટ બજાર થવાની છે રાત્રિના આઠથી સાડા અગિયાર, કે જેમાં તમારું જે એક્સક્લુઝિવ કલેક્શન તમે ડિસ્ક્લોઝ કરવાના છો, લોકોની સમક્ષ મૂકવાના છો, તો એ કયા પ્રકારનું કલેક્શન હશે અને એમાં કંઈક ઓફર મળવાની છે, તો એ શું ઓફર છે એ વિશે જણાવો.
અત્યારે અમે મોઝોનાઇટની અંદરમાં સ્પેશિયલ કોન્સેપ્ટ સાથે લઈ આવ્યા છે, જે અત્યારે માર્કેટની અંદરમાં સૌથી વધારે ટ્રેન્ડી અને પ્લસ અમારું પોતાનું અમે ન્યૂ કલેક્શન લોન્ચ કરી રહ્યા છીએ.
ઓકે,
એની અંદરમાં તમે કોઈ બી વસ્તુ તમે પરચેસ કરશો, ફ્લેટ ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે. Yeah, Five zero, yeah.
fifty percent, five zero. Okay okay તો એ રાતના તમે આઠથી સાડા અગિયાર સુધીમાં આવીને કયા જ્વેલરીમાં તમે?
નો નો કોઈ લિમિટેશન નથી. કોઈ બી વસ્તુ તમે સિલેક્ટ કરશો, ફિફ્ટી પર્સન્ટ જેન્યુન ઓફર છે અને બધા કસ્ટમરને આનો લાભ મળે એના માટે અમે સ્પેશિયલી ઇન્વાઇટ કરીએ છીએ.
ઓકે ઓકે, ક્યા બાત હે. મતલબ તમે આઠથી સાડા અગિયાર રાત્રિની જે નાઇટ બજાર થવાની છે એમાં આવો છો તો તમને એ પરચેસ કરવાનો છે જ્વેલરી ઉપર ફિફ્ટી પર્સન્ટ, પચાસ ટકા ઓફ જે છે, પચાસ ટકાની છૂટ મળવાની છે તમને સીધી. તો ડેફિનેટલી મહિલાઓ, લેડીઝ જેટલી સાંભળી રહી છે માટે તો એક તો સોનું એમની જે છે એ કહેવાય ને વીક પોઈન્ટ હોય, સોનું ખરીદવા માટે હંમેશા રેડી હોય અને એ સોનું ખરીદવા પર એમને ઓફ મળી રહ્યું છે, ઓફર મળી રહી છે, એ પણ સીધી ફ્લેટ ફિફ્ટી પર્સન્ટ ઓફ, પચાસ ટકાની છૂટ. એટલે મોરબીની તમામ લેડીઝ જે છે આજે મને આઠ વાગે કદાચ જોવા હોય ને કે લેડીઝ ક્યાં છે મોરબીના બધા, તો અહીંયા સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર હોવાના છે. Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આ જે હતો એ પહેલો સ્ટોલ હતો બાલાજી જ્વેલર્સ, કે જે રાજકોટથી આવ્યા છે અને ત્યાં આપણને કયા પ્રકારની જ્વેલરી મળવાની છે, શું ટાઈપ હશે, એ બધું જ આપણે ઇન ડિટેલ જોઈ લીધું છે. પ્લસ જે નાઇટ બજાર છે એની પણ આપણે ઇન ડિટેલ વાત કરી છે. નાઇટ બજારમાં એક્સક્લુઝિવ એમનું જે કલેક્શન એ લોકો બતાવવાના છે એ તો છે જ, પણ સાથે ઓફર મળવાની છે. સો બાલાજી જ્વેલર્સની આપણે ઓફર જે છે એ પણ જાણી લીધી કે પચાસ ટકા ઓફ મળવાનું છે આપણને, ફિફ્ટી પર્સન્ટની છૂટ મળવાની છે. ઉસી કે સાથ આગે બઢતે નેક્સ્ટ સ્ટોલ જે છે એસઆરડી જ્વેલર્સ છે કે જેઓ બરોડાથી આવ્યા છે. સો અહીંયા ઓલરેડી જે છે કાનાભાઈ વિઝિટ કરી રહ્યા છે અને કસ્ટમર્સ પણ એટલા બધા આવી ગયા છે અત્યારે કે જે લોકો ઓલરેડી અત્યારે સ્ટોલને વિઝિટ કરી રહ્યા છે, એમને જે પણ પ્રકારની જ્વેલરી ખરીદવી છે, પરચેસ કરવી છે, એની ડિટેલ એ લોકો મતલબ અહીંયા વિઝિટ લઈ રહ્યા છે. અને સન્ડે છે, રવિવાર છે, એટલે શાંતિનો દિવસ છે, કામ થોડું ઓછું હોય એટલે શાંતિથી લોકો ફેમિલીની સાથે આવી શકવાના છે અહીંયા. પરંતુ રાત્રિનું જે નાઇટ બજારનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે એ કંઈક અલગ છે, એ સમથિંગ ડિફરન્ટ છે, કંઈક યુનિક છે, કારણ કે મોરબીમાં સૌ પ્રથમવાર થવા જઈ રહ્યું છે. નાઇટ બજારનો કોન્સેપ્ટ જે છે એકચ્યુઅલી મેટ્રો સિટીઝમાં હોય છે, પણ આપણા મોરબીમાં હજુ સુધી કોઈ પણ જગ્યાએ નાઇટ બજારનો કોન્સેપ્ટ નથી આવ્યો. પરંતુ ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન જે છે નાઇટ બજારનો કોન્સેપ્ટ લઈને આવ્યું છે કે જેમાં આઠથી રાત્રિના સાડા અગિયાર વાગ્યા સુધીમાં તમને ઘણી બધી ઓફર પણ મળવાની છે અને સાથે સાથે નવું કલેક્શન જે છે, ડિફરન્ટ કલેક્શન જે છે, જે પણ સ્ટોર્સ અહીંયા આવ્યા છે એમનું જે એક્સક્લુઝિવ કલેક્શન છે આપણને અહીંયા મળવાનું છે. એસઆરડી જ્વેલર્સની આપણે જોઈ શકીએ છીએ, અહીંયા જ્વેલરી એ લોકોએ જે ડિસ્પ્લે કરી છે. ડાયમંડ જ્વેલરીમાં આપણને ખાસ કરીને વધારે જે છે એ અહીંયા મળી જવાનું છે. છતાં પણ આપણે ઇન ડિટેલ કોઈની સાથે વાત કરીએ અને એમની પાસેથી પણ જાણીએ કે અહીંયા કયા પ્રકારનું કલેક્શન મળવાનું છે, સાથે સાથે રાત્રિના જે નાઇટ બજાર થવાનું છે એમાં કયા પ્રકારનું કલેક્શન જોવા મળશે અને સાથે કયા પ્રકારની ઓફર મળવાની છે એ પણ આપણે ઇન ડિટેલ જોઈએ.
મેમ, રાતે આજે રાત્રે
આ તરફ પણ અહીંયા કલેક્શન દેખાઈ રહ્યું છે. ઓકે, સો યસ, આ તમામ જે છે એ આપણે જોઈ શકીએ છીએ, અહીંયા કલેક્શન આપણને જોવા મળી રહ્યું છે. બટ ઓફર જે છે એની પણ આપણે આપણી સાથે કોઈ જોડાઈ શકે છે અહીંયાથી?
Yeah, sure, why not.
Okay, અંદર જ આવી જોઈએ આપણે.
જી,
મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
thank you.
તમારું નામ જણાવશો એકવાર?
મારું નામ મિનેશ હાજી શેઠ છે. શ્રી રાધે ડાયમંડ્સ એસઆરડી જ્વેલ્સ મારી પેઢી છે અને અમે લોકો અહીંયા એક્ઝિબિશન કરવા આવી રહ્યા આવેલા છે.
ઓકે, સો મોરબીમાં ફર્સ્ટ ટાઈમ નથી આવી રહી, રાઈટ? તમે પહેલા પણ આવેલા છો?
ના, આ અમારું ચોથું એક્ઝિબિશન છે મોરબીમાં. હાજી.
યસ યસ તો મોરબી વાસીઓ મતલબ કેવા પ્રકારનું કલેક્શન એ લોકો પ્રિફર કરતા હોય છે?
અ, મોરબીવાસીઓ અને અ, હું બહુ હેપી છું કે મોરબીવાસીઓ ક્વોલિટી સમજે છે અને સારી ક્વોલિટી ના ડાયમંડ અને જડતરના ઘરેણાં પસંદ કરે છે.
હમ
દર વખતે અમને ખૂબ સારો પ્રતિસાદ મળે છે, ખૂબ સારું અ, અમને ઇન્સ્પિરેશન બી મળે છે કે અમે ફરીવાર મોરબી આવીએ.
હમ હમ hmm
So special thanks to all મોરબીવાસીઝ.
Yes, Morbi વાસીઓ સ્પેશિયલી લેડીઝ જ્યારે સોનાની કે ડાયમંડની ખરીદીની વાત આવે ને એટલે એ લોકો મતલબ બધું જ ભૂલી જાય છે અને ખરીદી કરવા માટે પહોંચી જતા હોય છે.
જી જી
અને એમાં આ વખતે તો એસઆરડી જ્વેલ્સ જે છે એમનું પ્રીમિયમ કલેક્શન લઈને આવ્યું છે.
yes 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 absolutely right.
સો અત્યારે કયા પ્રકારનું કલેક્શન અહીંયા જોવા મળશે લોકોને?
So basically આ વખતે અમે લોકોએ રેડ કાર્પેટ કલેક્શન લોન્ચ કર્યું છે મોરબી માટે અને અ, એની અંદર પ્રેશિયસ સ્ટોન્સ એટલે કે અ, માણેક, અ, પન્નો, એની હીરાની સાથે એનું કોમ્બિનેશનની જ્વેલરી અને બધી હાયર એન્ડ જ્વેલરી છે.
ઓકે. હમ હા
બ્રાઇડલ કલેક્શન પણ બહુ જ સુંદર છે.
હમ
અ, રોજ પહેરવા માટે ડેલી વેર જ્વેલરી પણ સેમ કલેક્શનમાં એનો પાર્ટ છે. અ, અને સ્પેશિયલી આજે રાત્રે નાઇટ બજાર છે, તો આઠ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં સ્પેશિયલ, એટલે ઘણી ખાસ સ્પેશિયલ ઓફર છે.
યસ હમ
હવે એના માટે તો એમને અહીંયા જ આવવું પડશે. કદાચ હું અત્યારે હું ઓફર કહી દઈશ એના કરતાં તમે આવો અને it is a big surprise, very good surprise for them.
હા હમ
એટલી સરસ ઓફર અમે આજે સાંજે આઠથી બારમાં આપવાના છે.
ઓકે, સો કલેક્શન તો તમને એક અનોખું અહીંયા જોવા મળવાનું જ છે. રેગ્યુલર કરતાં કંઈક અલગ કલેક્શન અહીંયા જોવા મળવાનું છે. સ્પેશિયલી આપણે કહી શકીએ કે બ્રાઇડલ કલેક્શન પણ છે, રેગ્યુલર વેર માટે પણ છે અને ઘણી બધી એમની યુનિક અને એન્ટિક ડિઝાઇન જે છે એ પણ અહીંયા આપણને જોવા મળવાની છે. ઓકે, ઓફર તો તમે નથી જણાવી રહ્યા, પણ કંઈક ગ્લિમ્સ અપ આપી દો અમને, કંઈક નાનકડી એવી હિન્ટ આપી દો કે જે અમે મતલબ મોરબીના લેડીઝ જે છે સાંભળીને એમને થોડુંક અટ્રેક્ટ કરે અહીંયા આવવા માટે.
હું ખાલી એક જ શબ્દ કહીશ કે
ઓકે.
જેટલી વધારે ખરીદી એટલું વધારે ડિસ્કાઉન્ટ.
અરે વાહ, તો કંઈ બાકી નહીં બચે મને એવું લાગે છે, કારણ કે મહિલાઓને સોનું ડાયમંડની ખરીદી ઉપર ડિસ્કાઉન્ટ મળતું હોય તો એ લોકો બીજું કંઈ જોઈ નથી શકતા.
જી હા, એટલે ખાસ અમે લોકો આ વખતે મોરબીને thanks પણ કહેવાના છે, because આ ચોથું એક્ઝિબિશન છે અને અમને આટલો સારો પ્રતિસાદ માટે જ અમે નાઇટ બજારમાં ઓફર ઇન્ટ્રોડ્યુસ કરવાના છે.
ઓકે.
તો જરૂરથી આ ઓફરનો લાભ લેવા માટે પણ આવો અને આઈ એમ શ્યોર કે તમે ડિસઅપોઇન્ટ નહીં થાઓ. બહુ જ સારું કલેક્શન છે અને દરેકે દરેક વર્ગ માટેનું કલેક્શન છે. એવું બી નથી ખાલી બ્રાઇડલ જ છે, ડેલી વેર સ્ટફ પણ છે, ડેલી વેર જ્વેલરી પણ છે અને ખાસ સ્પેશિયલ ઓકેઝન્સ, બર્થડેઝ, એનિવર્સરીઝ, તમારે કોઈને ગિફ્ટ આપવી હોય એના માટે પણ ખૂબ સરસ, બહુ જ સારું કલેક્શન છે.
હમ હા હમ હમ હમ
તો આપ જરૂરથી આવો. ક્વોલિટી તો એસઆરડીનું નામ જ છે, quality is assured by S R D અને તમને ઇવન બાયબેક ગેરંટી પણ અમે લોકો આપીએ જ છે.
ઓકે
બધું લેબોરેટરી સર્ટિફાઈડ છે અને હોલમાર્ક સાથે છે, એટલે બીજી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
hmm yes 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 thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you madam, thank you so much, thank you.
So yes, આપણે જે સેકન્ડ સ્ટોલ હતો એસઆરડી જ્વેલ્સ, એની પણ આપણે ઇન ડિટેલ વિઝિટ કરી છે. ત્યાં કયા પ્રકારનું કલેક્શન આપણને જોવા મળવાનું છે એ પણ આપણે જોયું છે. રાત્રિની જે નાઇટ બજાર થવાની છે એમાં કયા પ્રકારનું કલેક્શન આપણને જોવા મળશે એ પણ આપણે જોઈ લીધું છે. બંને સ્ટોર્સ યાની કે બાલાજી જ્વેલર્સ અને એસઆરડી જ્વેલ્સ કે જે રાજકોટ અને બરોડાથી આવ્યા છે અને યુઝ્યુઅલી આપણે ખરીદી કરવા માટે ત્યાં જતા હોઈએ છીએ, કારણ કે ફેમસ સ્ટોર્સ છે સિટીના, સોનાની કે ડાયમંડની કે મોન્ઝોનાઇટ છે એ બધા જ એન્ટિક જ્વેલરીની ખરીદી કરવા માટે. પણ એ સિટીના જે ફેમસ જ્વેલરી શોપ છે એ આપણા માટે મોરબી આવ્યા છે, એમનું પ્રીમિયમ કલેક્શન લઈને આવ્યા છે અને તેની સાથે ગહેના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન જે અત્યારે બે દિવસ માટે થવા જઈ રહ્યું છે, એક નવા કોન્સેપ્ટની સાથે આવ્યા છે કે જેમાં નાઇટ બજારનું આયોજન થવાનું છે. નાઇટ બજાર મોરબીમાં સૌથી પહેલી વાર થવા જઈ રહ્યું છે. યુઝ્યુઅલી મેટ્રો સિટીઝમાં આ પ્રકારનો કોન્સેપ્ટ ચાલી રહ્યો છે, પણ મોરબીમાં પહેલી વાર થવા જઈ રહ્યો છે. એ પણ આ જ્વેલરી એક્ઝિબિશનમાં થવા જઈ રહ્યો છે કે જેમાં રાત્રિના આઠથી સાડા અગિયાર વાગ્યા સુધીનો સમય છે. અને બંને સ્ટોલની જે આપણે વિઝિટ કરી છે, બાલાજી જ્વેલ્સ અને એસઆરડી જ્વેલર્સ, તો એ બંનેનું જે પ્રીમિયમ કલેક્શન હશે, એમનું જે નેવર સીન બિફોર કલેક્શન જે હશે એ લોકો અત્યારે અહીંયા ડિસ્પ્લે કરવાના છે રાત્રિના, અને બહુ સરસ મજાની ઓફર આપણને મળવાની છે. બાલાજી જ્વેલર્સમાં તો આપણે સાંભળી પણ લીધી છે કે કંઈ પણ ખરીદી ઉપર તમને સીધી પચાસ ટકાની છૂટ મળવાની છે, પચાસ ટકા ઓફ થઈ જવાના છે. અને એસઆરડી જ્વેલર્સ જે છે એમને એ થોડું સિક્રેટ રાખ્યું છે, કારણ કે તમે જો અહીંયા આવશો તો જ તમને ઓફર ખબર પડવાની છે. પણ એક હિન્ટ આપણને આપી છે કે તમે જેટલી વધારે ખરીદી કરશો એટલું વધારે તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. સો મહિલાઓ માટે સ્પેશિયલી એક અનોખો અને એક સરસ મજાનું ઓપોર્ચ્યુનિટી આપણે કહી શકીએ, એક સરસ મજાની અવસર કહી શકીએ કે સોના ઘરેણાની ખરીદી ઉપર તમને અહીંયા ઓફર મળી રહી છે, છૂટ મળી રહી છે, ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. તો ડેફિનેટલી તમે લોકો પણ આ બે દિવસ માટે છે, સત્તર અને અઢાર, આજે અને આવતીકાલે. રેગ્યુલર ટાઈમિંગ જે છે એ સવારે સાડા દસથી સાંજના સાડા સાત વાગ્યા સુધીનો છે. પણ અહીંયા પૂરું નથી થતું. નાઇટ બજાર જે છે એનું સરસ મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે અને નાઇટ બજાર આજની રાત્રિ પૂરતું જ છે, આવતીકાલે નથી, એ ખાસ ધ્યાન રાખજો. સત્તર ડિસેમ્બરના છે, એટલે કે આજના આજની રાત્રિ પૂરતું જ આ આયોજન છે અને એનો ટાઈમિંગ જે છે એ આઠથી રાત્રિના સાડા અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ છે અને એ ટાઈમિંગમાં તમને કંઈક અલગ, કંઈક અનોખું, કંઈક નવું જે છે જોવા મળવાનું છે. સો તમે પણ વિઝિટ કરો ગેહના પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશનની સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર આવેલું છે બે દિવસ માટે. હું હતી તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. મોરબી અપડેટ સાથે તમે જોડાયેલા રહો.